નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો વાહનો અને લશ્કરી વસ્તુઓ અપનાવો છો તો મિત્રો સાંભળી લેજો. જો મિત્રો તમારી પાસે કાર, ટ્રેક્ટર અથવા કોઈ પણ મિત્રો વ્હીકલ છે તો તમે મિત્રો રેશન કાર્ડ માટે અયોગ્ય થશો. આ સિવાય જે લોકો ઘરમાં રેફ્રિજરેટર, એર કન્ડિશનર અથવા મિત્રો અન્ય લક્ઝરી વસ્તુઓ અપનાવે છે અને તો મિત્રો તેમને લાયક ગણવામાં આવતા નથી. ગ્રામીણ વિસ્તારોમાં મિત્રો 2 લાખ રૂપિયા અને શહેરી વિસ્તારોમાં 3 લાખ રૂપિયાથી વધુ વાર્ષિક આવક ધરાવતા લોકોને પણ મિત્રો રેશન કાર્ડનો લાભ મળી શકતો નથી. જો તમે આવકવેરા રિટર્ન ફાઇલ કરો છો તો મિત્રો તમે આ યોજના માટે પાત્ર નથી થતા. જો મિત્રો પરિવારના કોઈપણને મિત્રો સરકારી નોકરી હોય તો આખો પરિવાર રેશન કાર્ડ માટે મિત્રો અયોગ્ય ગણાય છે. આ સિવાય જો તમારી પાસે મિત્રો 100થી 100 યાર્ડથી વધુ જમીન હોય તો પણ મિત્રો તમે રેશન કાર્ડ રાખી શકતા નથી. તમારું રેશન કાર્ડ મિત્રો સરેન્ડર કરો છો તો મિત્રો તમે આમાંથી કોઈ પણ કેટેગરીમાં આવો છો તો વધુ સારું છે કે તમે તમારું રેશન કાર્ડ જાતે જ મિત્રો સોંપી દો. આમ કરવામાં નિષ્ફળતા જ વેરિફિકેશનમાં મિત્રો પકડાયા તો તમને મિત્રો દંડ અને કાનૂની કાર્યવાહીનો સામનો મિત્રો કરવો પડી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે નમો ડ્રોન યોજનાનો લાભ મિત્રો લઈ શકો છો. દરેક પગલે વિકાસની નવી સંભાવનાઓ નમો ડ્રોન દીદી દ્વારા મિત્રો મહિલાઓ સશક્ત બની રહી છે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મિત્રો નમો ડ્રોન દીદી યોજનાના ઓપરેશનને લઈ માર્ગદર્શિકા મિત્રો ની મંજૂરી મિત્રો આપી દીધી છે, જેના પગલે 1261 કરોડ રૂપિયાનો ખર્ચ પણ થશે. આ યોજનાનો ઉદ્દેશ્ય 2024-25માં અને 25-26માં ના સમયગાળા દરમિયાન 14,500 પસંદ કરેલ મહિલા સ્વસહાય જૂથોને કૃષિ માટે મિત્રો ખેડૂતોને ભાડાકીય સેવાઓ પ્રદાન કરવા માટે ડ્રોન પ્રદાન કરવાનો છે. આ હેઠળ મહિલા સ્વસહાય જૂથોને ડ્રોનની ખરીદી ઉપર 80% મહત્તમ એટલે કે 8 લાખ સુધીની સબસિડી આપવામાં આવશે. માર્ગદર્શિકા મુજબ ડ્રોનની સાથે સ્પ્રે એસેમ્બલી, બેટરી સેટ અને તાલીમ સહિતની સંપૂર્ણ સુવિધાઓને પૂરી પાડવામાં આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પતિ પત્નીને મળશે 10,000 રૂપિયાની સહાય, જેમાં જો તમારી પાસે મિત્રો છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય અથવા થવાના હોય તો તમને સરકાર તરફથી મિત્રો મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈ મામેરુ સહાય યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની મિત્રો સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહે છે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાની વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની મિત્રો નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે.
અને અરજી મિત્રો સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થાય છે ત્યારે તમારે મિત્રો આપેલ બેંક અકાઉન્ટ નંબર ઉપર 10,000 રૂપિયાની સહાય જમા કરવામાં મિત્રો આવી જાય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શિયાળામાં મિત્રો બાજરીનું સેવન ફાયદાકારક માનવામાં આવે છે. જેમાં શિયાળામાં બાજરીનું સેવન મિત્રો સ્વાસ્થ્ય માટે મિત્રો ફાયદાકારક છે. જેમાં મિત્રો વિટામિન્સ, મિનરલ્સ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ મિત્રો જેવા પોષક તત્વો મળી રહે છે. બાજરીમાં મિત્રો જટિલ કાર્બોહાઈડ્રેટ અને મિત્રો જેવા તમને પોષક તત્વો મળી રહે છે અને ધીમે ધીમે ઉર્જા પણ પ્રદાન કરે છે અને તમને મિત્રો દિવસભર સક્રિય પણ રાખે છે. બાજરીને મિત્રો પોષક તત્વોનો ભંડાર કહેવામાં આવે છે. તેમને મિત્રો ગ્લાયસીમિક અને ઇન્ડેક્સ મિત્રો ઓછો હોય છે, જે મતલબ બ્લડ શુગર લેવલનો મિત્રો કંટ્રોલ રાખે છે. તે માટે મિત્રો બાજરી ફાયદાકારક માનવામાં આવે છે. શિયાળામાં મિત્રો બાજરી ખાવી ખૂબ જ ફાયદાકારક મનાય છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના ખેડૂતો માટે મિત્રો ખુશખબર સામે આવી ગઈ છે. જેમાં મિત્રો બનાસકાંઠા જિલ્લાના ડીસા, દિયોદર, લાખણી, વાવ, થરાદ, ધાનેરા, સુઈગામ, ભાભર અને કાંકરેજ તાલુકાના ખેડૂતો ખાતેદારની જમીનમાં મિત્રો આવેલ ટ્યુબવેલો, કુવાઓ કે જે બંધ હાલતમાં આપણને જોવા મળી રહ્યા છે તેની મિત્રો રિચાર્જ કામગીરી માટે મિત્રો લોક ભાગીદારીથી મિત્રો કરવા માટે રાજ્ય સરકાર 90%ના ધોરણે મિત્રો કામગીરી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે મિત્રો. જેથી લાંબા ગાળે મિત્રો બંધ ટ્યુબવેલો, કુવાઓ પુનઃજીવિત થવાની પણ સંભાવનાઓ રહી છે અને ભૂગર્ભમાં મિત્રો જળ રિચાર્જ થવાના કારણે ભૂગર્ભના જળ ઊંચા આવે. બંધ પડેલ મિત્રો ટ્યુબવેલ, કુવાઓને રિચાર્જ હેતુ માટે મિત્રો વાપરવામાં સારું મહત્તમ મિત્રો 1.5 લાખના ખર્ચે મિત્રો પ્રાથમિક અંદાજ થવા જાય છે. આ યોજનાના મિત્રો અમલીકરણ માટે મિત્રો જન સહયોગથી મિત્રો મેળવવા લોક ભાગીદારીથી કરવા માટે મિત્રો ખર્ચના 90% ફાળો સરકારી મિત્રો ખર્ચ કરશે અને મિત્રો 10% ફાળો જે તે લાભને મિત્રો ખેડૂતોને કરવાનો રહે છે અને ખેડૂતો પાસેથી મેળવવાનો હોય છે મિત્રો. જેથી રસ ધરાવતા ખેડૂત ખાતેદારો ભાઈઓ કાર્યપાલક ઇન્જિનિયરિંગ મિત્રો કચેરી હસ્તકના પેટે મિત્રો વિભાગના ખેડૂતો ખાતેદારોને મિત્રો તેમના બંધ પડેલા ટ્યુબવેલ, કુવાઓ જેનું વરસાદનું પાણી રિચાર્જ થવાની શક્યતાઓ હોય છે તેમની પાસેથી મિત્રો અરજી તેમજ મિત્રો ટ્યુબવેલ, કુવા બંધ પડેલા પુરાવા, આધાર કાર્ડ, ગામનો નમૂનો 7/12ના ઉતારા સાથે મિત્રો નીચે દર્શાવેલ લગત નાયબ કાર્યપાલ ઇજનેરશ્રીની મિત્રો કચેરીમાં જઈને દસ્તાવેજો સાથે મિત્રો 15 દીમાં મિત્રો અરજી કરવાની હોય છે. જેથી સદર કામગીરી મિત્રો લોક ભાગીદારીથી થાય તે માટે મિત્રો હાથ ધરવામાં આવ્યું છે. તો જે ભાઈ ખેડૂત ભાઈઓને આનો લાભ લેવો હોય તે ખેડૂત ભાઈઓ અરજી કરીને લાભ લઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો છેતરપિંડીઓ આપણને જોવા મળી રહી છે. જે મિત્રો તમે સોશિયલ મીડિયા વાપરતા હો તો સાવધાન રહેવા મિત્રો. અમદાવાદમાં મિત્રો એક યુવક સાથે મિત્રો સોશિયલ મીડિયામાં રિવ્યૂના નામે મિત્રો છેતરપિંડીની ઘટના મિત્રો બની ગઈ છે. યુવકને મિત્રો સોશિયલ મીડિયામાં મિત્રો રિવ્યૂ માટે ટાસ્ક આપીને મિત્રો શરૂઆતમાં ટાસ્ક કરવાનું પેમેન્ટ મળતું હતું. પહેલાં તો તેણે મિત્રો પેમેન્ટ આપી વિશ્વાસમાં લીધો અને પછી કાંડ કરી નાખ્યું. મિત્રો ટુકડે ટુકડે મિત્રો 13.49 લાખ રૂપિયા મિત્રો લેવામાં આવ્યા હતા. હાલ તેણે મિત્રો સાયબર ક્રાઇમમાં છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાવી હતી. તો દરેકને મિત્રો વિનંતી કરવામાં આવે છે કે આવી મિત્રો લિંકોથી દૂર રહેવું અને છેતરપિંડી મિત્રો અત્યારે બહુ વધી ગઈ છે, તો સાવધાન રહેવા માટે સરકાર પણ મિત્રો વિનંતી કરી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની લોન માફ. મિત્રો છેલ્લા 10 વર્ષોમાં મિત્રો બેંકોએ 12 લાખ કરોડ રૂપિયાની મિત્રો ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે. જ્યારે મિત્રો છેલ્લા 5 વર્ષમાં લોન માફીની રકમ પૈકી અડધાથી મિત્રો વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે. મિત્રો એસબીઆઈ સૌથી વધારે આગળ છે, જેમાં મિત્રો એસબીઆઈએ 5 વર્ષોમાં લગભગ 1.5 લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. બીજા નંબરે મિત્રો પંજાબ નેશનલ બેંક છે, તેમણે મિત્રો ખેડૂતોની લોન માફ કેમ નહીં? તો મિત્રો ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં, અમને તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય મિત્રો જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનનો 19મો હપ્તો જાહેર. તેથી મિત્રો ભારત સરકાર પણ દેશના ખેડૂતો માટે વિવિધ પ્રકારની મિત્રો યોજનાઓ ચલાવી રહી છે, જેમાં મિત્રો દેશના કરોડો ખેડૂતોને મિત્રો આ યોજનાનો લાભ પણ મળે છે. આજે મિત્રો દેશના ઘણા ખેડૂતોનો ખેતી દ્વારા મિત્રો તેમની જરૂરિયાતો પૂરી કરી શકતા નથી. દેશના મિત્રો આવા ખેડૂતોને મિત્રો ભારત સરકાર દ્વારા આર્થિક રીતે લાભો પણ આપવામાં આવે છે. સરકારે મિત્રો વર્ષ 2019માં દેશભરના ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. સરકાર મિત્રો 4 મહિનાના અંતર સાથે મિત્રો ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો મોકલે છે. અત્યાર સુધીમાં મિત્રો સરકાર દ્વારા મિત્રો ખેડૂત ભાઈઓના ખાતામાં કુલ 18 હપ્તા પણ મોકલવામાં આવી ગયા છે. 5 ઓક્ટોબરે મિત્રો પીએમ કિસાનનો મહારાષ્ટ્રમાંથી મિત્રો 18મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો અને 18મો હપ્તો રિલીઝ થયાને 2 મહિના પણ મિત્રો વીતી ગયા છે. યોજના હેઠળ મિત્રો લાભ લેનારા દરેક ખેડૂત ભાઈઓ હવે મિત્રો 19મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. માહિતી અનુસાર મિત્રો હાલમાં 19મો હપ્તો રિલીઝ થવાનો હજુ 2 મહિનાનો સમયગાળો મિત્રો લાગી શકે છે તેવું મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો 1.5 લાખ રૂપિયાની સહાય મળશે. જાણો કેવી રીતે મળશે મિત્રો, જેમાં મિત્રો 1.5 લાખ રૂપિયાની સહાય મળી રહી છે. જેના વિશે મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો માર્ગ અકસ્માતમાં મિત્રો ઘાયલ થયેલા લોકોને હવે મફત સારવાર મળશે. તેમને મિત્રો સારવાર દરમિયાન ખર્ચની ચિંતા કરવાની હવે જરૂર રહેશે નહીં. મિત્રો હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા 6 રાજ્યોમાં મિત્રો પાયલોટ પ્રોજેક્ટ તરીકે મફત સારવારની મિત્રો સુવિધાઓ પણ ચલાવવામાં આવી રહી છે.
મિત્રો, નવા વર્ષ 2025ની સમગ્ર દેશમાં મિત્રો મફત સારવારની યોજના મિત્રો લાગુ કરવામાં આવવાની છે. તો મિત્રો, કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ પોતે આ માહિતી મિત્રો આપી હતી. ગડકરીએ મિત્રો ગુરુવારે લોકસભામાં કહ્યું હતું કે મિત્રો આ યોજના ઉત્તર પ્રદેશમાં આ મહિનાથી મિત્રો લાગુ કરવામાં આવશે અને મિત્રો 2025 બેસશે ત્યારે મિત્રો પૂરા દેશમાં આ યોજના મિત્રો લાગુ કરવામાં આવી જશે તેવું મિત્રો ગડકરીએ કહ્યું હતું. અને કડક કાયદા અને તમામ પ્રયાસો છતાં માર્ગ અકસ્માતો મિત્રો વધી રહ્યા છે, તેનું મુખ્ય કારણ છે લોકોમાં કાયદા પ્રત્યેનો ઓછો ડર અને કાયદા પ્રત્યે ઓછો આદર છે. આ યોજના હેઠળ મિત્રો અકસ્માતોનો ભોગ બનેલા વ્યક્તિઓને સારવાર માટે મિત્રો 1.5 લાખ રૂપિયાની સુધીની મિત્રો તાત્કાલિક સહાય આપવામાં આવશે તેવું મિત્રો નીતિન ગડકરીએ માહિતી આપીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઇયરફોન વાપરો છો તો આ નિયમ પાળો તો તમારા માટે મિત્રો ફાયદો રહેશે. જેમાં મિત્રો ઇયરફોન અને હેડફોનનો વધુ પડતો ઉપયોગ સાંભળવાથી મિત્રો ક્ષમતા અને ખરાબ મિત્રો અસર જોવા આપણને મળી શકે છે, જેનાથી બચવા માટે મિત્રો 60-60 નિયમોનું પાલન ફાયદાકારક સાબિત થઈ શકે છે. જેમાં 60%થી મિત્રો વધારે વોલ્યુમ ન હોવું જોઈએ અને 60 મિનિટ કરતાં મિત્રો એક ધારો ઇયરફોન કે હેડફોનનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. આ નિયમ તમારા કાનને મિત્રો વધુ પડતા અવાજ અને થાકથી મિત્રો બચાવશે. ઉપરાંત મિત્રો બને તો નોઇઝ કેન્સલેશન હોય તેવા મિત્રો હેડફોનનો પણ ઉપયોગ કરો તો તમારા માટે મિત્રો ફાયદાકારક જોવા મળી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ તમે કરી લેજો.